આપણે 241 પીડી મોરો અને બીજી સાઈડ હમણાં છે 245 પીડી મોરો, બરોબર? બે પેલેન્ટરી પ્લસ મોડલ છે, તો બેમાં ઘણો તફાવત છે. આપણે લાગે રોગા સેમ જોતા, પણ બહુ જાજો અંતર છે બે ટ્રેક્ટરમાં. તો શું શું તફાવત છે ને એ આપણે આગળ વિડીયોમાં જાણી, તો વિડીયો છેલ્લે સુધી જોજો. તો ખેડૂત ભાઈઓ, આ છે મેસી ફર્ગ્યુસનનું 241 પીડી, અને પીડી મોરો આને કેમ કહેવામાં આવે છે કે પેલેન્ટરી પ્લસ મોડલ આવે છે. આમાં તમને વાંથી જ બતાવી દઉં પેલા. જે આ હાઉસિંગનો છે ને એ ફેરફાર કંપનીએ કરેલો છે. અહીંયા એક ગેર આવે એક્સ્ટ્રા, અને આમાં ઓરિજિનલ ઓઇલ બ્રેક તમને જોવા મળશે. બીજા મોડલમાં એમ કહે ઓઇલ બ્રેક, પણ જ્યારે હાકીને ત્યારે ખબર પડે કે કાયદેસર ઓઇલ બ્રેક નથી, રોગું કહેવાની ઓઇલ બ્રેક હોય. હાઉસિંગમાં ઓલા હાઉસિંગ કરતાં આમાં વજન એ વધારે હોય અને ટાયર સ્લીપેજનો ને એ ઘણો ફાયદો થાય. જો આમાં તમે જોયો, કંપની તરફથી એકમાં વજન આપેલા નથી, બીજા મોડલમાં બધે વજન આપે છે અત્યારે કંપની. અને આમાં તમને સાઈડ ગેર જોવા મળી જાય અને મિડલ ગેર આવે છે, બરોબર? અને આમાં સાઈડ ગેર છે ને 4 છે. અને પાવર સ્ટેરિંગની વાત કરીએ ને તો બે સાઈડ નાના નાના જેક છે. જો આ સાઈડે જેક છે અને પરલી બાજુ પણ જેક છે. તો આ સાઈડ પણ તમે જોઈ શકો, આ સાઈડ બીજો અલગ બે અલગ અલગ જેક આપેલા છે. અને આ ટ્રેક્ટર ભાઈ આગળ થોડુંક નીચું તો લાગ્યું ઓલા ટ્રેક્ટર કરતા, અને અમારા આગળ છે ને જે 41 એનાથી ઘણું નીચું છે. બાકી ઉપરથી તમને લુક દેખાડી દઉં. ઉપરથી ભાઈ કંઈક આવો લુક છે ને આવી રીતે સાઈડ ગેર છે. આમાં 4 છે અને ઓલું પીડી છે ઓલું એમાં 5 છે, બરોબર? અને આમાં 2500 સીસી નું એન્જિન આવે ભાઈ. આપણે આગલા વિડીયો ભૂલ થઈ ગઈ હતી, 2200 સીસી બોલાઈ ગઈ, એ ખોટું, 2500 સીસી નું એન્જિન આવે છે આમાંય. અને આમાં કંઈક આ રીતે પાવર સ્ટેરિંગ રાખેલું છે, તમે જોઈ શકો. અને આપણે આ દડો કહીને તો આને તમે એક્સલ ને આગળ પાછળ કરી શકો છો. આને જેવી જારી પ્રમાણે કોઈને વધી જારી કરવી હોય ને તો એ ઓપ્શન આપેલો છે આમાં કે આગળ ટાયરને બહાર કાઢી શકો અંદર લઈ શકો. અને આમાં ભાઈ સિંગલ પીટીઓ તમને જોવા મળશે, ડબલ પીટીઓ નથી. ઘણા એમ કહેતા પીડી મોરામ છે, પણ પીડી મોરામ ભાઈ હજી નથી આવ્યો. કોઈ મોડલમાં બીજામાં હોય તો ખબર નથી. ઓલા 45માં છે મલ્ટી પીટીઓ, ડબલ પીટીઓ નથી, મલ્ટી પીટીઓ છે. બાકી આ જે પીડી મોરો ભાઈ, આ ટ્રેક્ટર ને આ ટ્રેક્ટર તમને લાગે છે એમ બહુ જાજો તફાવત છે ટ્રેક્ટરમાં. અને આનું 2700 સીસીનું એન્જિન છે અને સાઈડ ભૂરા. તો ભાઈ આમાં મલ્ટી સ્પીટીઓ તમને જોવા મળશે કે ગેર પ્રમાણે તમને આમાં સ્પીડ તમારે ગમે મલ્ટી સ્પીટીઓ નાખી દે તો પહેલાંની સ્પીડ તમને પીટીઓમાં મળશે બીજાની. અને આ ટોટલ 5 ગેરવાળું ટ્રેક્ટર છે, 1 2 3 4 5 એવી રીતે, બરોબર? ડબલ ટાપવાળું કહેવાય આને. અને આનો તમે હાઉસિંગ વાહે જોઈ શકો, ઓની જેમ સેમ જ છે.
આનો હે ને ભાઈ, પેલા ઓલા જે તમે હાઉસિંગ જોયો ને એને નાને ઘણો ફેર, અને અહીંયા હે ને એક્સ્ટ્રા ગેર આપેલા છે જો આમાં, એટલે આને પેલેન્ટરી પ્લસ મોડલ કહેવામાં આવે છે. બાકી ભાઈ મેસી રીજે ને આની જન્મજાત બીમારી છે, તમે જોઈ શકો ઓઇલનો ડાઘ. અને બીજો ભાઈ તફાવત તમને આમાં ટ્રેક્ટરમાં શું લાગે તમારી રીતે તમે કોમેન્ટ કરી શકો. બાકી બમ્પરનો છે, જો આ બમ્પર છે ને એ ટૂંકું છે અને આનું થોડુંક લાંબુ છે આગળથી જો. એ તો ભાઈ અત્યારે બે તમે લેવા જાઓ, જોવા જાઓ કંપનીમાં કે શોરૂમે, તો જાજો ફેર નહીં લાગે. એનું કારણ છે, કારણ કે આ કલાક મોડલ છે ખેડૂત ભાઈઓ, બે મોડલ 21-22ના છે. આ 21નું છે, આ 22નું મોડલ છે. કન્ડિશન જોઈને જ આપણે ખબર પડી જાય કે 21-22ના જ છે, અલગ અલગ મોડલ છે. અને અમારે કુલર પાણી તમને અહીંયા જોવા મળશે. આમાં તમને દેખાડી દઉં, સાઈડમાં છે કુલર પાણી કે ના, આમાં પણ સાઈડમાં જ છે. અને પાવર સ્ટેરિંગનો બહુ જાજો તફાવત છે. આમાં નાના નાના બે જેક આપેલા છે અને આમાં હેવી એક સિંગલ જેક આપી દીધો છે, બંને સાઈડ નીકળે. તમે જોન ડિયરમાં જોયા હશે, મોટા ટ્રેક્ટરમાં આવે છે એ રીતે જ છે આમાં. અને એન્જિનની સાઈઝ સેમ જ છે. આમાં મેક્સિમમ સ્પીટીઓ ભાઈ 30 એચપીનો આવે છે અને આમાં લગભગ 27 એચપીનો આવે છે. આમાંય 13 6 28ના ટાયર છે, આમાંય 13 6 28ના ટાયર છે. તો આ જેહાભાઈનું આ ટ્રેક્ટર છે અને આપણે એના આગળ થોડીક જાણકારી લઈએ કે આ પીડી મોરો અને આ બે હાંકતા જ હોય, બે એના જ છે એમ કહેવો તો કહેવાય. તો એને જોઈ કે નાના હોર્સ પાવરમાં અને મોટા હોર્સ પાવરમાં કેટલો ફેર. આ 42 હોર્સ પાવરનું થાય, આ 46ની રેન્જ, એટલે 46 આજુબાજુ આપણે ગણી શકીએ. તો જેહાભાઈ, પેલા આની તાકાતનું કંઈક કયો કે મેસીને કહેતા હોય તાકાતનું મીડિયમ, તો આની તાકાત કેવી છે?
આની તાકાત જે મેસી પહેલાના મેસી આવતા હતા ને એમાં ને અત્યારના મેસીમાં આની તાકાતમાં તો કોઈ પહેલાના મેસી ઘણા અકલ છે આપણે, અને આ અકલ છે, પણ આ મેસીની તાકાતની વાત જ ના થાય. કોઈ જગ્યાએ ટોલી ખેપા કે કોઈ જગ્યાએ આને ડબલ્યુ એક્સ્ટ્રા ગેર મારવો જ નથી પડતો.
હા, પાંચ ગેર વાળું છે એટલે પેલામાં ચાલી જાય.
એટલી બધી પેલા બીજા ત્રીજામાં ગમે એમાં તમે નાખો એ હાલતું જ થાય એમ, એમાં એ પાછું હટે જ નહીં ક્યાંય.
અને તમારા ઓલા ગામમાં બીજા ટ્રેક્ટર છે મેસીના, તમારા ઓલો પેલેન્ટર પ્લસ નો ઓલો વાહે હાઉસિંગ નો જે કંપનીએ ફેરફાર કર્યો છે એનો ફાયદો થયો કે?
100% ફાયદો છે એનો.
એમાં એક્સ્ટ્રા ગેર આપેલા છે.
હા, એનો ફાયદો 100%ના વધારે ફાયદો તો તમારે એમાં એનો ફાયદો ફૂકડીમાં બહુ મળે છે.
હા હા.
આમાંય મળે પણ ફૂકડીમાં વધારે એનો ફાયદો મળે છે.
હા હા. હલો, આ પીટીઓ નું કયો ને તમે જે, ઈ તો ફૂકણીમાં ફાયદો થાય, પણ વાહિલું જે ઓલું હાઉસિંગ નું નથી, હાઉસિંગ નું છે એનો ફાયદો તમને થયો?
હા હા, એ તો ફાયદો જ ને, સ્લીપમાં ઘણો ફાયદો છે.
હા હા, ઈ વજન વાળી વસ્તુ આવે છે પેલા કરતા.
સ્લીપમાં ઘણો ફાયદો છે એમ.
એટલે જ કંપની આમાં વજન આપેલ નથી.
ટાયર ફરવાની બીજા ટ્રેક્ટર ની હારે હાલતું હોય ને ત્યારે ખબર પડે, બીજા ટાયર ફેરવે, આ ટાયર ફેરવા વગર તળ ગમે એવું હોય ચડી જાય એમ.
હા હા, એટલે તમારે આ કોઈને લેવું હોય તો 41 લેવાય કે 45 લેવાય, બેયમાં થોડોક જ ફેર છે. 45 હર આવી જાય.
હા, 45, 41 કરતા 45 હર આવે.
અને એવરેજમાં લીટર અડધા લીટરનો ફેર છે.
અડધા લીટરનો.
અડધો લીટર જ આ વધારે લે ને નથી મસલ તો.
એ બધેમાં નહીં, વધુ અમુક વસ્તુમાં લે વધારે.
હા,
આની સામે કામ વધારે કાઢી દે છે.
એટલે તો એ બધું સેમ જ થઈ ગયું, કારણ કે આ એવરેજ દે પણ કામ ન કાઢે તો શું કામનું?
અને ખેપા પલટી ખેપા છે ને, પેલા ગેરમાં હાવ ફ્રી હાલે પલટી, ગમે એવું પડવું હોય.
હા હા
પેલા ગેરમાં એક માર્યા વગર હાવ ટ્રેક્ટર ફ્રી હાલે. પંચી આમાં પેલા ગેરમાં ટ્રેક્ટર હાવ ફ્રી હાલે, ગમે એવું પડવું હોય.
અને આ કંપનીને થોડો આમાં મેસીમાં રીજ આવે એના પ્રમાણે કંપનીને કહેવા માંગો કે સુધારા કરે થોડા.
હા, એમાં થોડોક કંપની મેસીમાં આજીવન આ તકલીફ છે ને, એ હજી તકલીફ છે. હાલમાં જ આ ટ્રેક્ટર 4000 કલાક આવેલું છે, રીજ આવે છે.
રીજ, હા, એટલે એ થોડો કંપનીને સુધારો કરવાની જરૂર છે.
એટલો કંપનીને એક સુધારો છે, બાકી ટ્રેક્ટર એકદમ સારું આવે છે.
બાકી કોઈ જગ્યાએ ભાઈ જોવા પણ કઈ છે નહીં. બાકી આનું શું તમારું રિવ્યુ છે? 41 કેવું આવે પાછું?
ચાલીએ, ટ્રેક્ટર બહુ સારું જ આવે છે. તાકાતની દ્રષ્ટિએ થોડુંક આનાથી નીચું રહે છે.
તાકાતમાં ના પૂગે એમ ને?
બાકી ટ્રેક્ટર એ કમ્પ્લીટ એકદમ સારું જ આવે છે. ફોરી સેજ ખેતી ને ટોલીમાં ને એમાં બધેમાં બહુ મજા આવે છે.
ભાઈ ચા રાપમાં ના ગયા હોય એની વારે ચા રાપમાં તમને મજા આવશે. ફોરી ખેતી તમે ગમે એ કરશો ને એટલે 41 જોરદાર આવશે.
41 બહુ મજા દે છે એમ.
અને મેં મારા વિડીયોમાં ભાઈ ઓલો આગલા બોલ્યો તો કે મારો 41 4 લીટર બી જાય, એનું કારણ જ એ જગ્યાએ મારો આ ટ્રેક્ટર હોય ને તો આ ડીઝલ ના પીએ, કારણ કે આ દબાવવાનું નથી, વડા હોર્સ પાવર છે. તો આને લ્યો ભાઈ, તો આને તમે દાબમાં નાખવાનું જોઈએ મજા નહીં આવે તમને. દાબમાં નાખવું હોય તાણી તો પીડીનું 45 લેજો. અને એ હું ફરજિયાત નથી કહેતો, 5 ટ્રેક્ટર તમે બીજા જોજો ને પછી લેજો, તમારે કોઈને લેવું હોય તો. તમારી કોમેન્ટ હતી એટલો. બાકી હાઇડ્રોલિકમાં ભાઈ બેમાં એક કેમ જોવા પણ હોય છે જ નહીં, મેસીનો સેમ ટુ સેમ આવે.
આમાં ઓયણીમાં આખું છે, ઓયણીમાં છેલ્લા બે ક્યારા, પેલા બે ક્યારા બાંધીને કંટ્રોલ કરી લઉં, આખું પડવું આવી લઉં, ત્યારે ત્યાર સુધીમાં મૂકી દઉં, ઉપાડી લઉં, મૂકી દઉં, ઉપાડી દઉં, કંટ્રોલ ના અડતા નથી આમાં.
આ કંટ્રોલ ભાઈ મેસીનો જો નામ જ છે. અને બધા ખેડૂત કહેતા હોય એટલે કઈ હાવ ખોટું ના હોય. એકાદા ખેડૂત કહેતો હોય કે કંટ્રોલ કરે તો આપણે ના માની, પણ જ્યાં જાવ ને ત્યાં ભાઈ મેસીના વખાણ હાઇડ્રોલિક બાબત થાય કે હાઇડ્રોલિકમાં જોવું પડતું નથી. બાકી ઓયણીમાં ને એમાં જ ભાઈ તમારે હાવ ઓયણીમાં નાખવું હોય તો આજ તમને મજા દે કાયદેસર.
તો બહુ આ મજા દે 41.
41 હાવ એવરેજમાં તો ફોરું થઈ જાય. અને આ વિડીયો કેવો લાગ્યો ને ખાલી કોમેન્ટ કરી દેજો. અને પીડીમાં ભાઈ જો હજી એકવાર કહી દઉં કે ડબલ પીટીઓ નથી આવતો અને બીજા મોડલમાં આવતોય છે. આમાં મલ્ટી પીટીઓ નથી, આમાં સિંગલ જેક છે બે સાઈડ આવી રીતે, અને બમ્ફરને ટૂંકું છે થોડું. એટલે પીડીનો તમે બહુ કોમેન્ટ કરતા હતા ને, પીડીમાં આ છે ભાઈ, તમે જોઈ લીધું. અને પીડીનો 45 છે. આજે મોકે મોકો થઈ ગયો, નકર તમને આપણે ખાલી પીડીનો જ રિવ્યુ દેખાડત. આ બે ઢેગા થઈ ગયા એટલે આપણે તમને જાણવા જઈડું કે ઘણો ફેર આવે હોર્સ પાવરનો. રોગા કોઈ હોર્સ પાવર વડા ના લેતા હોય, આ ફેર છે જ છે એ. બાકી કોમેન્ટ કરી દેજો કેવો લાગ્યો વિડીયો. રામે રામ ડાયરાને.